આપણે આવી ગયા છીએ રાયડી પટ્ટી જો બાપુના દર્શન કરવા માટે. બાપુ જો બેઠા છે, દર્શન કરી લીધા છે આપણે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. તો જો મારી બેન નાહી ધોઈને તૈયાર થઈ જશે, અમારા મીતુભાઈ આવી જશે ને આને જવાનું છે કાલ રાયડી પાર્ટી. કાંઈ મીતુ મીતુ બગા હવે તો જાવ બેટા રાયડી પાર્ટી, તા જાવું રાયડી પાર્ટી? આય એ બધું મતી રાયડી પાર્ટી જાવું.
બોલતી નથી, બોલતી નથી. હાલો તો આપણે જવાનું છે રામા મંડળમાં. આવજો આવજો, ટાટા કહી દો, તાતા કહી દો,
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
જો કહી દીધા.
રેડી નીકળો.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં હશો? તો તમે પણ મજામાં છો ને હું પણ મજામાં છું. તો અત્યારે છે ને ભાઈ બહુ સાંજનો 5 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. 5 વાગે એટલા માટે કે આપણે જવાનું છે રામા મંડળમાં, કોટામોઈ ગામ જવાનું છે. તો આજે કંઈક નવું તમને બતાવવાનો, દેખાડવાનો ટ્રાય કરીશ. ફટાફટ આપણે જઈએ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કોટામોઈ ગામ જવાનું છે. તો આપણે અહીંથી ખરસલીયા જવાનું છે, ત્યાંથી વાહનમાં જવાનું છે. અત્યારે ટુ વ્હીલર લઈને આપણે જઈએ છીએ. અહીંયા આવી ગયા છીએ આપણે જમવાને. એટલા બધા મિત્રો આપણા સબસ્ક્રાઈબર છે, બધા વિડીયો જોવે છે. અહીંયા ફરીવાર પાછી જમકું તૈયાર થઈ ગઈ છે. જો જોરદાર સરસ મજાની મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે આગળ વારો આવી જાય છે એટલે તમને બતાવીશ. અને આ ભાઈ તપસ્યા કરે છે, જો અહીંયા માથે કંઈક શ્રીફળ મૂકીને તપ કરવા બેસી ગયા છે.
તો આપણે આવી ગયા છીએ દોસ્તો રામા મંડળમાંથી રમી અને ફૂલ ઉજાગરો છે. રામા મંડળમાં બહુ મજા આવી ગઈ હતી, બહુ આનંદ થયો હતો. અને અત્યારે આપણે નીકળવાનું છે પાછું બાપુ પાસે જવાનું છે રાયડી પાટી. તો બાપુના દર્શન કરવા માટે અમારે જવાનું છે રાયડી પાટી. તો ઘણા બધા મિત્રો અમારી હારે છે, ભાઈ છે, તો ત્યાં જઈને તમને બતાવું કોણ કોણ સાથે છે. તો ફટાફટ આપણે નીકળીએ હવે જવા.
ને મને લઈ જતા નથી. હું કામ એમ તો પૂછું છું, કારણ કે મારે આવું નથી.
અને આવવાનું શું કામ એવું છે. તો ચાલો આપણે નીકળી ફટાફટ બાપુના દર્શન કરીએ આ રાયડી પાટી. તો ભાઈ આપણે છે ને રાયડી પાટી પોગી ગયા છે, પ્રસાદી લઈ લીધી છે મસ્ત. અને તડકો થઈ ગયો છે ઘણો બધો. આ મહેમાને છે ને હો હો ગાડી હકેરી લેવર પૂરું કરી નાખ્યું હતું. હા, અને કહી દેજો કોમેન્ટમાં એટલી બધી ગાડી ન હાંકે, હાંકીથી હાસી કહીજો. લેવર પૂરું કર્યું હતું? હા, પૂરું કર્યું હતું. તો ભાઈ અમારે હારે છે, ભાઈ અમારે હારે છે, આ ભાઈ અમારી હારે છે. ને આ અહીંયા ઠેઠ ગળી ગયો, આ અમારી હારે છે. કેટલી ગાડી હાંકી હતી?
ઓહો.
હો હો લેવર પૂરું કર્યું હતું તારા બાપાએ?
હા.
મને ખબર છે. જો આમાં હા ટાટા. અને આ સંજય છે અમારી સાથે. તો એવું બધું છે ભાઈ, બાપુના દર્શન કર્યા છે અને તમને દર્શન કરાવશું હમણાં. તો ભાઈ બાપુના દર્શન કરી લીધા છે ને હવે ભાગીએ છીએ ઘરે જવા. વાગી ગયા છે ભાઈ અત્યારે 2, તડકો ફૂલ થઈ ગયો છે અને ધીમે ધીમે નીકળી ઘરે જવા. અહીંયા નાસ્તા હાલે છે, જુઓ કંઈક નાસ્તો નાસ્તો હાલે છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
અમારા બેન છે ને દૂધુ ને નાસ્તો કરે છે. જય માતાજી મિલુભાઈ.
ખાય છે બિચારી.
એવું છે.
હા.
તું શું ખાશો?
હું બબલું.
કયું છે?
ફૂદીનો રિંગ.
ફુદીનો રિંગ ખાય છે. અને આ બેન તે ખાય છે. શું ખાજો બેન? ભૂંગું? મમ મમ
મને નામ ન આવડે.
મમ મમ કહી દે.
મમ મમ. તો આપણે આવી ગયા છીએ ભાઈ રેડી પાર્ટીથી ઘરે અને બાપુના દર્શન કરીને નિરાંતે પોગી ગયા છીએ ઘરે. અને આની પર કંઈક બનાવવાની તૈયારી થઈ છે. હવે ન લઈ ગયા એમ તો કે આવવાનું તો તારે
આવવાનું હતું ને મારે, તમે પૂછ્યું હતું અમને.
તારે કહેવું પડે ને કે ભાઈ મારે આવવાનું છે.
પણ તમે બે જણા હતા ને પછી ન કીધું મેં.
ને અમે બે જણા હતા, તડકો હતો વધારે એટલે
હા, તડકો તો ઠીક, પણ તમે બે જણા હતા પછી હું કહું ના જાવ.
એવું બધું છે.
હમ.
એટલે અમે જઈને નિરાંતે એવા છીએ. અમારે બિલ્લી તો અહીંયા આવી ગઈ છે, બે મારા બેને આવી ગયા છે અહીંયા. ત્યાં આવી ગયા, ત્યાં આવી ગયા, જો આવી ગયા. એ આ આવ્યા, જબો આવી ગયા છે. તારે આવવાનું હતું? આવવાનું હતું તારે?
<laughs> મસાલા.
<laughs> તો એવું છે. અમારે મિતુભાઈ તો વાહે બેસી ગયા છે. મિતુભાઈ, તારે આવવાનું હતું?
હા.
તો વિડીયોનો ભાઈ અહીં એન્ડ કરવો છે હવે આપણે. આશા કરું કે વિડીયો ગમ્યો છે. ગમ્યો હોય તો શેર કરજો ને મળીએ છે ત્યાં સુધી Bye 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 bye.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. આવતા વ્લોગમાં. Bye bye.
પાડજો.